હેલો, મારું નામ અવંતિકા ઝાલા છે. તો આજે હું આવી છું ડ્રિઝલ્સ પિઝામાં. ચાલો મારી સાથે પીઝા ખાવા માટે. તો અહીંયા બેસવાનું એટમોસ્ફિયર તો બહુ જ સારું છે. ક્લાઉડ પણ આજનું બહુ જ હતું. તો અમારા પીઝા આવી ગયા છે જે ઓર્ડર કર્યા હતા તે. આજ તો બહુ જ સારી એવી પાર્ટી અમે કરી છે, મેં અને મારા હસબન્ડે, જેમાં અમે મંગાવ્યા હતા ચાર પનીર કાલનોસ, ફોર ટુ ટુ પીસ એટલે ચાર થઈ ગયા. પછી છે મોસ્ટ ફેવરિટ અમારા એટ ચીઝ લાર્જ પીઝા. અરે વાહ, બહુ જ યમી. તો ચાલો મારી સાથે જમવા. અરે વાહ, બહુ જ સારું હતું, એકદમ યમ્મી. મારા હસબન્ડજી પણ પાર્ટી કરી રહ્યા છે, જુઓ. મેં પણ લીધું આ એટ ચીઝ પીઝાની એક સ્લાઇસ, એકદમ ગરમ અને બહુ જ સરસ છે. તો અમને તો અહીંના પીઝા બહુ જ ગમ્યા. તમે લોકો પણ એકવાર જરૂરથી મુલાકાત લેજો. તો જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવજો.